નમસ્કાર, આપ જોઈ રહ્યા છે ABLE twenty four news Vadnagar. યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર દ્વારા ડભોડા કેસરપુરા ચોકડીથી આગળ અંબાજી હાઈવે પગપાળા જતા માઈ ભક્તો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ સેવા કેમ્પ યુવા ક્ષત્રિય સેનાના પ્રદેશ અધ્યક્ષ શ્રી અભિજીતસિંહ બારડ અને જિલ્લા અને તાલુકા હોદ્દેદારો ડોક્ટર જયસિંહ પરમાર, કનુભા ઊંઝા, મહેરજી ખેરાલુ અને જસવંતજી ચૌહાણ અને ભાણજીભા ઊંઝા, કેડી ઠાકોર વગેરે યુવા ક્ષત્રિય સેનાના જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ અને સેનાના તમામ હોદ્દેદારો મળીને આયોજન કરવામાં આવ્યું. આ સેવા કેમ્પનું શુભારંભ તારીખ એક નવ બે હજાર પચીસના સોમવારના રોજ બપોરે બે વાગ્યે અન્નપૂર્ણા આશ્રમ અરઠીના શંકરાચાર્ય મહારાજ દ્વારા રિબિન કાપીને સેવા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. યુવા ક્ષત્રિય સેનાના સેવા કેમ્પના શુભારંભમાં પધારેલા આમંત્રિત મહેમાન કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ, મહેસાણા સંસદ સભ્ય હરિભાઈ પટેલ અને પૂર્વ ધારાસભ્ય ખેરાલુ અજમલજી અને ઊંઝા એપીએમસી ચેરમેન અને અન્ય અગ્રણીઓ પધાર્યા. અને ભાદરવી પૂનમની વાત કરીએ તો અંબાજી ભાદરવી પૂનમનો મેળો ગુજરાતનો સૌથી મહત્વપૂર્ણ અને ભવ્ય ધાર્મિક મેળામાંનો એક મેળો છે. દર વર્ષે ભાદરવી પૂનમ ભાદરવા સુદ પૂર્ણિમાના પાવન દિવસે અંબાજી મંદિરમાં વિશાળ મેળો યોજાય છે અને માનવામાં આવે છે કે ભાદરવી પૂનમના દિવસે મા અંબા વિશેષ કૃપા કરે છે. અંબાજી ભાદરવી પૂનમનો મેળો એટલે શ્રદ્ધા, ભક્તિ, સંસ્કૃતિ અને એકતાનો ભવ્ય તહેવાર છે અને ગુજરાત અને રાજસ્થાનના લોકો માટે આ મેળો ધાર્મિક પણ સામાજિક રીતે ખૂબ મહત્વનો છે અને હજારો લોકો પદયાત્રા કરે છે. ઘણા લોકો દૂર દૂરથી પગપાળા ચાલીને માતાના ગુણ ગાય છે. બોલ મારી અંબે જય જય અંબે આવા આનંદથી અંબાજી પહોંચી ભાદરવી પૂનમના દિવસે દર્શન કરે છે. આ યાત્રામાં કેટલાક ભક્તો ધ્વજ લઈને ચાલે છે, જેને ધ્વજ યાત્રા કહે છે. અહેવાલ રણજીતસિંહ ઠાકોર સાથે શૈલેષ ઠાકોર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો.
તો એ આજે પરંપરાગત આપે આ સેવા કેમ્પની શરૂઆત કરી.
મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રાળુઓ માટે બે હજાર પચીસમાં અવિરત આપણે પંદરમા વર્ષે આ તારંગા ડભોડા ખાતે સેવા કેમ્પનો આજે શુભારંભ કર્યો છે અને પદયાત્રાળુ, શ્રદ્ધાળુઓ એમને મેડિકલ વ્યવસ્થા, આરામ વ્યવસ્થા, સ્નાન માટેની સ્નાનાગૃહ અથવા તો જમવાની, ચા નાસ્તાની અદ્યતન વ્યવસ્થાઓ મળે એ માટે આ વખતે પુનઃ આ વર્ષે સેવા કેમ્પ યોજ્યો છે.
આપની ટીમ તરફથી અલગ અલગ કેટલા કેમ્પો થઈ રહ્યા?
ઉત્તર ગુજરાતમાં સાતેક જે જિલ્લાના મુખ્ય કેન્દ્રો છે, પદયાત્રાળુઓના મુખ્ય માર્ગો છે, તે કેન્દ્ર બિંદુઓ પર સાત આપણા સેવા કેમ્પો આ વર્ષે યોજાયા છે.
કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યું છે આજે?
આ કાર્યક્રમમાં સંતો મહંતોની ઉપસ્થિતિ, એમના આશીર્વાદ સાથે ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર ઋષિકેશભાઈ પટેલ, લોકસભાના સાંસદ આદરણીય હરિભાઈ અને અનેક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત હતા.
બાપુશ્રી, અંબાજી જનાર પગપાળા યાત્રિકો માટે આપ શું સંદેશ આપશો, શું શુભેચ્છાઓ પાઠવશો?
મા અંબા જગદંબા સૌની મનોકામના પૂર્ણ કરે, ગુજરાત સુખ, શાંતિ અને સમૃદ્ધિ સભર બને એવી શુભેચ્છાઓ, સૌને શુભકામનાઓ.
સરકાર તરીકેની વ્યવસ્થા શું છે અને કઈ રીતે કરવામાં આવશે?
ભાદરવી સુદ પૂનમ માનવ મહેરામણ, આશરે આશરે ત્રીસથી પાંત્રીસ લાખ લોકો મા અંબા પ્રત્યેની અનન્ય શ્રદ્ધાથી પગે ચાલતા કેટલીય મુશ્કેલીઓ વેઠીને દર્શને આવતા હોય છે. પરંતુ સાથે સાથે રસ્તા ઉપર પણ કેટલાય સેવકો, ભક્તો આ તમામ શ્રદ્ધાળુઓ માટે અનેક જગ્યાએ જુદી જુદી વ્યવસ્થા, ક્યાંય રોકાવાની વ્યવસ્થા હોય, ક્યાંય નાહવા ધોવાની વ્યવસ્થા હોય, ક્યાંય સુવાની વ્યવસ્થા હોય, ચા પાણી, નાસ્તો, જમવાનું, તમામે તમામ વ્યવસ્થાઓ આખા રોડ ઉપર હોય છે. રસ્તા ઉપર પણ આરોગ્ય માટે આરોગ્ય કેમ્પ, ક્યાંય નાની મોટી તકલીફ પડે તો એમાં ડાયવર્ઝન, પોલીસ સુરક્ષા, તમામ વ્યવસ્થાઓ સરકાર તરફથી શ્રદ્ધાળુઓ માટેની. અને એમાં પણ અગ્નિ પરીક્ષા ખૂબ દાંતા પછી અંબાજી પહોંચતા સુધી આવતી હોય છે. ત્યાં પણ દર વખતની જેમ પાંત્રીસ લાખ જેવા લોકો દર્શને આવશે, એની પૂરી વ્યવસ્થા, ક્યાંય નાની મોટી મુશ્કેલી સિવાય કોઈ કાયદાનો પ્રશ્ન પણ ઊભો ના થાય એ રીતે ખડે પગે સરકારી કર્મચારીઓ અને સાથે પોલીસ કર્મીઓ, સફાઈ કર્મચારીઓ, તમામ લોકો એમાં લાગેલા રહેવાના છે. અને મા અંબાનો આ તહેવાર, આ પૂનમ સુખરૂપ પસાર થાય, કોઈ નાની મોટી મુશ્કેલી કોઈ ભક્તજનને પણ ન પડે, કોઈ સેવકોનો પણ ના પડે, એવી મા અંબા પાસે હું પ્રાર્થના કરું છું.
Thank you.